રાજકોટમાં સૌથી લઘુત્તમ તાપમાન 9.2 ડિગ્રી જોવા મળ્યું હતું છેલ્લા 48 કલાકમાં. આમ તો સમગ્ર ગુજરાતમાં પણ રાજકોટની વાત કરીએ તો હાડ થીજાવતી ઠંડી છે તેનો અનુભવ લોકોએ કર્યો હતો. રાજ્યમાં સૌથી ઠંડુ ગાર શહેરમાં બીજા ક્રમાંકે અત્યારે રાજકોટ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આપણે જાણીએ તો જાન્યુઆરીના અંત સુધીમાં આ ઠંડી છે એનો વધુ એક રાઉન્ડ જોવા મળી શકે એમ છે. ખાસ હિમવર્ષાની અસરના લીધે આ વાતાવરણ ઊભું થયું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. હવામાનના સમાચારની વાત કરવી છે. રાજકોટમાં જે હાડ થીજાવતી ઠંડી પડી છે તેમાં જે આંકડો સામે આવ્યો છે કે રાજ્યમાં સૌથી ઠંડુ ગાર શહેરમાં બીજા ક્રમાંકે અત્યારે રાજકોટ જોવા મળી રહ્યું છે. રાજકોટમાં સૌથી લઘુત્તમ તાપમાન 9.2 ડિગ્રી જોવા મળ્યું હતું છેલ્લા 48 કલાકમાં. આમ તો સમગ્ર ગુજરાતમાં પણ રાજકોટની વાત કરીએ તો હાડ થીજાવતી ઠંડી છે તેનો અનુભવ લોકોએ કર્યો હતો. પોરબંદરની વાત કરીએ તો પોરબંદર અત્યારે પ્રથમ ક્રમાંક પર જોવા મળી રહ્યું છે, જ્યાં લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી જેટલું જોવા મળ્યું હતું. એ સિવાય ગુજરાતમાં અન્ય જિલ્લાઓની વાત કરીએ તો દરેક જિલ્લાઓમાં પણ આ રીતની ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આપણે જાણીએ તો જાન્યુઆરીના અંત સુધીમાં આ ઠંડી છે એનો વધુ એક રાઉન્ડ જોવા મળી શકે એમ છે. ખાસ હિમવર્ષાની અસરના લીધે આ વાતાવરણ ઊભું થયું છે. આપણે ખાસ વાત કરીએ તો ઉત્તર ભારતના જેટલા પણ પહાડી વિસ્તારો છે ત્યાં ભારે હિમવર્ષા જોવા મળી હતી અને તેના જ કારણે જે ઠંડા પવનો છે એ ગુજરાત રાજ્ય બાજુ છે ફંટાઈને આવ્યા છે અને તેના જ કારણે દરેક જિલ્લા છે પ્રભાવિત થયા છે. દરેક જગ્યાએ અત્યારે તાપમાનનો પારો છે ગગડી રહ્યો છે, લઘુત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે. ઝાકળની વાત કરીએ તો એનું પ્રમાણ ઘણા બધા જિલ્લાઓમાં ઓછું દેખાઈ રહ્યું છે, પણ આનો હજુ પણ જાન્યુઆરીમાં બીજો રાઉન્ડ જોવા મળશે. ખાસ આપણે વાત કરીએ તો આ વાતાવરણમાં જે સતત તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે તેનાથી જેટલા પણ વડીલો છે, શ્વાસના દર્દીઓ છે તેમને સાવચેતી રાખવા માટેની વાત પણ કરવામાં આવી છે. મિશ્ર વાતાવરણ આમ તો અત્યારે અનુભવાઈ રહ્યું છે. સવારમાં અને રાત્રિના સમયે ખૂબ વધારે ઠંડી હોય છે, પણ બપોરે જ્યારે તડકાનું પ્રમાણ વધે છે ત્યારે આંશિક તેમાં રાહત મળતી હોય છે. પણ આ મિશ્ર વાતાવરણ છે એ ક્યાંક ને ક્યાંક રોગચાળા માટેનું પણ કારણ બની જતું હોય છે, એટલે અત્યારે તેના માટે પણ સાવચેતી રાખવી, કાળજી રાખવી દરેક લોકો માટે આવશ્યક બની ગઈ છે. 48 કલાકમાં દરેક જગ્યાએ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ટૂંકમાં આપણે નજર કરીએ તો કયા જિલ્લામાં કેટલું તાપમાન છે. અમરેલીમાં 9.4 degree, Bhavnagar 14 degree, Dwarka 14 degree, Naliya 10.4 degree, Porbandar 9 degree, Rajkot 9.2 degree અને વેરાવળ 15.3 ડિગ્રી. એટલે લોકોએ હજુ પણ વધારે ઠંડી પડી શકે એમ છે તેની તૈયારીઓ રાખવાની છે. આ રીતની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર.